દરેક પિતા માટે દીકરી એ પોતાનું વિશ્વ હોય છે. પિતાનો અમૂલ્ય ખજાનો કહો કે પિતાનો પારાવાર પ્રેમ જેના તરફે આજીવન વહે તે દીકરી. મિત્રો, હું પંકજ રામાણી એક પિતા તરફી દીકરીના પ્રેમની વાત આ વિડીયોમાં કહેવા જઈ રહ્યો છું, માટે આ વિડીયોને આપ અંત સુધી જોજો. પ્રવીણભાઈ પટેલ 60 વર્ષે નિવૃત્ત થઈ ગયા હતા. સરકારી ખાતામાં ક્લાર્ક તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી હતી. નિવૃત્તિ વખતે પીએફના નાણાં સિવાય તેમની પાસે ખાસ મૂડી પણ નહોતી. પત્ની ચંદ્રિકા તો રીવા માત્ર 8 વર્ષની હતી ત્યારે જ મોતને ભેટી હતી. પ્રવીણભાઈ માટે રીવા જ તેનું વિશ્વ હતું. સવારે રીવાને તૈયાર કરીને સ્કૂલે મોકલે અને પછી પોતે ઓફિસ જતા. ધીમે ધીમે મા વગરની દીકરી રીવા પણ નાની ઉંમરે સમજણી થઈ ગઈ હતી. પિતાને ઘરકામમાં મદદ કરતા કરતા થોડા જ વર્ષોમાં સમગ્ર ઘરનો કારભાર ક્યારે હાથમાં લઈ લીધો તે પ્રવીણભાઈને પણ ખબર ન રહી. વધતી ઉંમરે પ્રવીણભાઈ ડાયાબિટીસના શિકાર થઈ ગયા હતા. દીકરી રીવા પિતાની એક એક વાતની ભારે કાળજી રાખતી હતી. ડાયાબિટીસના કારણે પ્રવીણભાઈની યાદશક્તિમાં પણ ઘટાડો થતો જતો હતો, પરંતુ દીકરી એકદમ સરળ સ્વભાવની હોવાથી પ્રવીણભાઈનું બધું કામ સચવાઈ જતું હતું. પ્રવીણભાઈ ક્યારેય રીવાને ઓછું આવવા દેતા નહોતા. રીવાની ઉંમર વધતા પ્રવીણભાઈ તેના માટે સારો મૂર્તિઓ શોધવા લાગ્યા હતા, પરંતુ પિતાની સ્થિતિ જોઈને રીવાને થતું કે જો હું લગ્ન કરી લઈશ તો પિતાનું શું, પિતા ક્યાં જશે, કોણ તેની દેખરેખ રાખશે? પરંતુ પિતા તેને સમજાવતા કે બેટા, દરેક દીકરીએ લગ્ન કરી લેવા જોઈએ અને જો તું લગ્ન નહીં કરે તો મારા ગયા પછી તારું શું થશે, અને આમ પણ મારે તો નોકરી પછી પેન્શન આવશે તો મારું હું બાકીનું આખું તેમાંથી પસાર કરી દઈશ. પરંતુ રીવા કેમય કરીને પિતાની વાત ટાળી દેતી હતી. તો ક્યારેક મૂર્તિઓ જોવા આવે તો તેમાં અવગુણો શોધી લેતી અને લગ્નને પાછે ઠેલાવે જતી. પ્રવીણભાઈ દીકરીની વાતો સારી રીતે સમજી ગયા હતા. એક સાંજે દીકરીને પાસે બોલાવી અને કહ્યું કે બેટા, જો તારે ભાઈ હોત તો તે જરૂર લગ્ન કર્યા હોત, સાચું ને? ત્યારે રીવાએ કહ્યું, હા પપ્પા, તો હું ક્યારની તમને છોડીને કોઈકના ઘરને સજાવવામાં લાગી ગઈ હોત. ત્યારે પ્રવીણભાઈએ કહ્યું કે બેટા, મેં અને તારી માતાએ નક્કી કર્યું હતું કે આપણે રીવાને જ આ સંસારનું સમગ્ર સુખ આપવું છે, એટલે આપણે બીજું સંતાન નહીં લાવીએ. આમ પણ મારો પગાર ટૂંકો હોવાથી જો વધારે સંતાનો હોય તો અમારો પ્રેમ અને પૈસા તેમાં વહેંચાઈ જાય. પરંતુ આ તો તારી માતા જ દગાખોર નીકળી, જોને આમ આપણને મૂકીને ભગવાન પાસે જતી રહી.
પરંતુ તેનું સ્વપ્ન હતું કે મારી દીકરીને એક રાજકુંવરીની જેમ વિદાય કરવી છે, એટલે હવે આપણે એમનું સ્વપ્ન ન પૂરું કરીએ તો કેમ ચાલે? આમ ભાવનાઓના વહેણમાં દીકરીને લઈ જઈને લગ્ન માટે પ્રવીણભાઈએ તૈયાર કરી હતી. રાજ નામનો મૂર્તિયો પ્રવીણભાઈ શોધી લાવ્યા હતા. IT engineer રાજ સારું કમાતો હતો અને સ્વભાવે પણ સરળ હતો. રીવાને રાજનો નેચર ગમી ગયો હતો. બંનેએ એક વર્ષ સુધી સગાઈ રાખી અને પછી રીવાને બધી જ રીતે રાજમાં સદગુણો દેખાયા પછી લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. પ્રવીણભાઈ નિવૃત્ત થયાના 6 મહિનામાં દીકરીના લગ્ન લેવાયા હતા. પ્રવીણભાઈ પણ દીકરીના લગ્નમાં કંઈ ઓછું ન આવે તે માટે તમામ તૈયારીઓ ચીવટપૂર્વક કરતા હતા. લગ્નની કંકોત્રી દીકરીની ઈચ્છા મુજબ અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં તૈયાર કરાવાઈ હતી. ડેકોરેશનથી લઈને જાનૈયાઓના સ્વાગતમાં તમામ બાબતો પ્રવીણભાઈ એક એક કરીને ઓર્ડર આપતા હતા. લગ્નની તૈયારીમાં પોતાના લગ્નનું આલ્બમ જોઈને પત્નીને યાદ કરીને થોડા આંસુ સારી લેતા હતા. દીકરી રીવા જોઈ જતી તો એકલી એકલી એ પણ રડી લેતી હતી અને પિતાના દુઃખને મહેસૂસ કરી લેતી, પરંતુ તેમને વધુ દુઃખી કરવા કંઈ કહેતી નહીં. એ દિવસ આવી ગયો. રીવાના લગ્નની શરણાઈઓ પ્રવીણભાઈના આંગણામાં વાગવા લાગી. સાંજે રાજ જાન લઈને આવ્યા અને દીકરીની વિદાય થઈ. પ્રવીણભાઈને વિદાય લેતી વખતે દીકરીએ બાથ ભીડીને હૈયા ફાટ રુદન કર્યું હતું. પ્રવીણભાઈ પણ પત્નીના મોત વખતે નહોતા રડ્યા એટલું દીકરીને વિદાય આપતી વખતે ભાંગી પડ્યા હતા. જાણે ઘડપણમાં કોઈએ વડીલની લાકડી છીનવી લીધી હોય તેમ પ્રવીણભાઈ નોંધારા થઈ ગયા હોય તેવો અહેસાસ કરવા લાગ્યા હતા. વિદાય લઈને ગયેલી દીકરીએ પિતાને એક કાગળ આપ્યો હતો, જેને પ્રવીણભાઈ બધા મહેમાનો ગયા પછી બીજા દિવસે ઉઠીને વાંચવા લાગ્યા હતા. રીવાએ સુઘડ અક્ષરોમાં લખ્યું હતું, પપ્પા, કબાટમાં ઉપરના ખાનામાં આપના ધોયેલા ચડ્ડી અને બંદી મૂકેલા છે અને હા, આપના ચશ્મા ન મળે તો ટીવી નીચેના કબાટમાં પહેલા જુઓ, પછી સોફા ઉપરની આખી ધાર ચેક કરો અને છેલ્લે આપણા ઘરની બાલ્કનીની પાળીએ પેલો બ્લુ શાઇનિંગ વાળો શર્ટ શોધતા નહીં. મેં 6 મહિના પહેલા જ કામવાળી બાઈને આપી દીધો છે અને 6 મહિનામાં મેં તમને 12 વખત આ વાત કહી છે. રસોડાના મસાલિયામાં મેં અજમાની ડબ્બીમાં અજમો અને જીરાની ડબ્બીમાં જીરું લખેલી ચબરખી લખીને મૂકી છે. એવું જ સોડા અને મીઠાની બરણીઓમાં પણ. આપના લગ્નનું આલ્બમ આપની જાણ બહાર હું લઈ જાઉં છું, કેમ કે જોઈને તમે ઇમોશનલ થઈને મમ્મીને યાદ ન કરો તે માટે. મારો મોબાઈલ નંબર આપના ફોનમાં રીવાના નામે સેવ છે, ઐશ્વર્યાના નામ પર સર્ચ ન કરતા. ધાબા ઉપરની ટાંકીનો વાલ્વ ધાબા પર નહીં, નીચે રસોડાના બારણા પાછળ છે. ટાંકી છલકાય કે ઉભરાય તો દોટ ન મૂકતા, ક્યાંક અથડાઈ જશો તો વાગશે.
દાઢી કરવાની ટ્યુબ હંમેશા તમારા શેવિંગ પાઉચમાં જ મૂકજો. ટૂથબ્રશ કે ટૂથપેસ્ટ મૂકીએ છીએ તે પ્લાસ્ટિકના નાના બાસ્કેટમાં નહીં. કોઈનો ફોન હોય અને મારો મોબાઈલ નંબર માંગે તો એ મોટા અક્ષરે મંદિર પાસેના કેલેન્ડર પર લખેલા છે. અંતમાં રીવાએ લખ્યું હતું, લવ you પાપા. આટલું વાંચતા જ પ્રવીણભાઈની એક પિતા પ્રત્યેની કેર જોઈને મનોમન તેની પત્નીને કહેવા લાગ્યા કે જો આપણે સાચા હતા, આવું એક દીકરી જ કરી શકે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંતમાં એટલું કહીશ, વક્ત કા તકાજા હર ફર્જ કો મજબૂર કરતા હૈ, વરના કોણ પિતા અપની ચાંદ સી બેટી કો અપને સે દૂર કરતા હૈ. આભાર.